જય માતાજી મિત્રો, હું છું ભાનુભાઈ ડાંગર અને મારી આ નવી ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારી આ નવી ચેનલનું નામ છે જાણવા જેવુ. જાણવા જેવુ નામ એટલા માટે રાખ્યું છે કે આ ચેનલની અંદર હું એવા એવા વિડીયો, એવી એવી વાતો રજૂ કરીશ કે જેમાંથી આપણને કાંઈકનું કાંઈક ન જાણ્યું હોય ને એવી વસ્તુ જાણવાની મળે. દાખલા તરીકે ભારતની મોટામાં મોટી નદી, વિશ્વની મોટામાં મોટી નદી, વિશ્વનું પ્રખ્યાત પ્રાણી અને પ્રખ્યાત કલાકારોના ઇન્ટરવ્યૂ છે, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત અને એનો ઇતિહાસ કે આમાં કઈ બાબતથી આ મંદિરનું નિર્માણ થયું અને કેટલો સમય લાગ્યો અને નદીનું કંઈક માહિતમ હોય, એ દરેક બાબત જે આપણને એમ જાણવા યોગ્ય હોય ને એ બધી હું આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ ચેનલ મેં એટલા માટે બનાવી છે કે આપણે આડાવડા બીજા ઘણા બધા વિડીયો જોતા હોઈએ છીએ, પણ એમાં ખોટો ટાઈમ બગાડવાની વાત છે. પણ આપણે જાણવા જેવુ એ ચેનલ જો આપણે માણશું તો આપણને કંઈક એવું બધું જાણવા મળશે કે જે આપણી પાસે જ્ઞાનના ભંડોળમાં વધારો થાય અને આપણે આપણી પાસે જે હોય એ બીજાને પીરસી શકીએ અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પણ પરીક્ષામાં કામ લાગે એવી ઘણી બધી બાબતો આપણે રજૂ કરવાના છીએ. તો મારી આ ચેનલને બધા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રો પાસે પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરાવી લેજો, જેથી કરીને બધાને નવું નવું જાણવા મળે અને મારી આ બધી જે વિડીયોની વાતો હોય છે જાણવા જેવી એ બધાને ખૂબ ખૂબ શેર કરી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવો આજે જ માણીએ આપણે જાણવા જેવુ. મિત્રો, આપણે જેને જંગલનો રાજા કહીએ છીએ ને એ સિંહ છે અને આ સિંહ જ્યારે ગર્જના કરે ને ત્યારે એ સિંહની ગર્જના પાંચ કિલોમીટર દૂર સુધી સંભળાય છે, જે એક જાણવા જેવી બાબત કહી શકાય છે. અને સીલ નામની જે એક માછલી છે, સીલ નામની જે માછલી છે એ માછલી એક વખતમાં માત્ર દોઢ મિનિટ જ ઊંઘી શકે છે, એથી વધારે એ ઊંઘ નથી લઈ શકતી. અને જ્યારે બીજી વખત ઊંઘવું હોય ત્યારે ફરી પાછું ઊંઘ લેવાનો પ્રયાસ કરે ત્યારે એ દોઢ જ મિનિટ સૂઈ શકે છે. આ એક અજાયબી કહેવાય. અને આપણે જેને ગજાનન ગણપતિ કહીએ છીએ એ હાથી, હાથી એક એવું કદાવર પ્રાણી છે, કદાવર પ્રાણી છે કે હાથીનો ઊંઘવાનો સમય માત્ર ચારથી સાડા ચાર કલાકનો જ છે. ચોવીસ કલાકમાં એ ચારથી સાડા ચાર કલાક જ ઊંઘ લઈ શકે છે. અને મિત્રો, આપણે નદી કિનારે અથવા કોઈ બાગ બગીચામાં જે રંગબેરંગી પતંગિયાઓ જોઈએ છીએ એ પતંગિયાઓની વિશ્વભરમાં વીસ હજારથી પણ વધારે પ્રજાતિ છે, જે પણ એક રહસ્ય કહેવાય અને ખરેખર જાણવા લાયક છે. અને હેગફિશ નામની જે માછલી છે, આમ તો જો દરેક પ્રાણી હોય, કોઈ પણ પ્રાણી, એના શરીરની અંદર એક જ હૃદય હોય છે, પણ હેગફિશ નામની માછલી છે એના શરીરમાં ચાર ચાર હૃદય છે, જે એક અજાયબી કહેવાય. અને ચારે ચાર હૃદય એટલું જ કામ આપે છે. મિત્રો, જાપાનમાં એક એવું ઝાડ છે કે આ ઝાડ જ્યારે સૂર્યાસ્ત થાય ને એ સમયે એ ઝાડની અંદરથી એવા ઘેઘૂર ધુમાડા નીકળે છે, આપણને એમ થાય કે અહીંયા ક્યાંક આગ લાગી હશે. આ પણ એક અજાયબી કહેવાય. સૂર્યાસ્તના સમયે જ થાય છે બા.
અને માછલી છે એ ચોવીસ કલાક પાણીમાં જ રહે છે મિત્રો, પણ માછલીને પાંપણ નથી હોતી. જ્યારે ઊંઘ લે છે ને ત્યારે પણ એની આંખો ખુલ્લી જ રહે છે. અને આ માછલી ચોવીસે કલાક પાણીમાં રહેવા છતાં જ્યારે માછલીને પાણી પીવું હોય ને તો એ પાણી પી નથી શકતી, એને પલટી મારવી પડે છે, આમ ત્રાસું થવું પડે છે, ત્યારે એ માછલી પાણી પી શકે છે. આ પણ એક અજાયબી કહેવાય. તો મિત્રો, જે ગુલાબનો રંગ આપણે જોઈએ છીએ, ગુલાબ વધારે પડતું ગુલાબી રંગનું જ હોય છે અથવા લાલ હોય છે. ગમે ત્યાં તમે જોઈ લો, ગુલાબનો રંગ ગુલાબી જ હોય છે, એટલે જ એનું નામ ગુલાબ પડ્યું છે. પણ ચીનની માલિકોર એક એવું ગુલાબ થાય છે જે લીલા રંગનું ગુલાબ છે. આ પણ એક અજાયબી કહેવાય. તો ભારત દેશની અંદર બાજરીનું ઉત્પાદન સૌથી જો ક્યાંય વધારે થતું હોય તો એ રાજસ્થાનમાં થાય છે. રાજસ્થાન છે એ આખા ભારતમાં બધાય કરતાં વધારે બાજરી ઉત્પન્ન કરનારું રાજ્ય છે. અને ગુજરાત રાજ્યની વડી અદાલતની સ્થાપના છે ને ઓગણીસો ને સાઠમાં થઈ હતી, જે એક જાણવા જેવી બાબત છે. અને હિમાલય પર્વત છે એ વિશ્વનો ઊંચામાં ઊંચો પર્વત છે. આપણા એશિયા ખંડની અંદર જે હિમાલય પર્વત આવેલો છે એ વિશ્વનો ઊંચામાં ઊંચો પર્વત એને કહી શકાય છે. સિંહ છે ને સિંહ એ એકમાત્ર એવું પ્રાણી છે કે જે વિશ્વના મોટા ભાગના દેશોમાં એ રાષ્ટ્ર પ્રાણી તરીકે એ સિંહ ઓળખાય છે, એટલે રાષ્ટ્ર પ્રાણી તરીકે એ નામના ધરાવે છે. અને કઝાકિસ્તાન એકમાત્ર એવો દેશ છે કે જેનું રાષ્ટ્ર પ્રાણી ડુક્કર છે. કઝાકિસ્તાનનું રાષ્ટ્રીય પ્રાણી ડુક્કર છે. વાંદો છે ને વાંદો મિત્રો, આમ તો બધાના ઘરમાં વાંદા નીકળતા જ હોય છે ગટરમાંથી કે ગમે ત્યાંથી. એ વાંદો છે એ એનું માથું કપાઈ જાય પછી પણ અઠવાડિયા સુધી જીવતો રહી શકે છે, એવી એની ક્ષમતા છે. આ એક જાણવા જેવી બાબત કહેવાય. મોરનું આયુષ્ય છે એ સરેરાશ વીસ વર્ષનું ગણાય છે. માખીનું આયુષ્ય માત્ર ત્રીસ જ દિવસનું હોય છે. અને મિત્રો, એક ખાસ જાણવા જેવી બાબત એ છે કે માણસ જ્યારે મૃત્યુ પામે ને ત્યારે મૃત્યુ પછી માણસનું વજન એકવીસ ગ્રામ ઘટી જાય છે. એટલે એનો મતલબ એવો થયો કે માણસના શરીરની અંદર જે જીવ છે ને એ જીવ નીકળી જાય ને એટલે એ જીવનો વજન આપણે એકવીસ ગ્રામ જ સમજવાનો છે. અને મિત્રો, માણસના હૃદયનું વજન છે એ અઢીસોથી ત્રણસો ગ્રામનું હોય છે. જે આખા શરીરનું સંચાલન કરે છે એ હૃદયનું વજન માત્ર અઢીસોથી ત્રણસો ગ્રામ જ હોય છે. અને મહાભારતનું જે મહાકાવ્ય છે એ વિશ્વનું મોટામાં મોટું મહાકાવ્ય કહેવામાં આવે છે. તો આવી ઘણી બધી વાતોને જાણવા માટે મારી ચેનલ જાણવા જેવું બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.